ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક વર્ષોથી જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજપારડીની માધવપુરા ફાટકેથી જીએમડીસીનો માર્ગ જાય છે. આ માર્ગ પર થઈને દરરોજ મોટી સંખ્યામાં ભારદ્વારી વાહનો પસાર થાય છે. આ અંગે રાજપારડીના અગ્રણી રાકેશભાઈ સમર્થ ટ્રાન્સપોર્ટવાળા જણાવ્યા મુજબ, જીએમડીસી પડવાણિયા રોડ એક વર્ષ પહેલાં બન્યો હતો. તે ઠેર ઠેરથી તૂટી જઈને બિસ્માર બનતા સ્થાનિક રહીશો તેમજ પંથક સાથે જોડાયેલા ગામોના નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ બાબતે વારંવાર સંબંધિત તંત્રને રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. મોટા મોટા ખાડાઓ પડી ગયેલ હોવા છતાં કોઈ સમારકામ થતું નથી. નજીકમાં આવેલ ગામોના લોકોને રાજપારડી વિવિધ કામો માટે અવારનવાર આવવું પડતું હોય છે, પરંતુ માર્ગની યોગ્ય મરામતને અભાવે લોકો હાડમારીનો સામનો કરવો પડી રહ્યા છે. આ અંગે જીએમડીસીને રજૂઆતો કરવા છતાં એમ જણાવે છે કે આ બાબત અમારા અંડરમાં નથી આવતી, પીડબ્લ્યુડીને કહો. આમ તંત્ર દ્વારા બાયપાસ ચાળણી જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે અને પીડબ્લ્યુડીને રજૂઆત કરવા તે જીએમડીસી પર ઢોળે છે. આમ તંત્રની બાય બાય ચાઇની જેવી નીતિનો ભોગ ગ્રામ્ય નાગરિકો બની રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ માર્ગ પર થઈને દરરોજ વાહનો પસાર થાય છે, ત્યારે માર્ગ ઉપર પસાર થતા વાહનોની સંખ્યા અને ક્ષમતાને અનુરૂપ બનાવાય તો જ માર્ગ યોગ્ય સમયગાળા સુધી ટકી રહે, પરંતુ માર્ગ બનાવવામાં ભ્રષ્ટાચાર થતો હોય તો વારંવાર આવી નોબત આવે તેવી લોકોમાં ચર્ચા ઉઠવા પામી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Rajpardi.
કેટલી વખત રજૂઆત કરવા છતાં જીએમડીસી પડવાણિયા રોડ જે એક વર્ષ પહેલાં બન્યો છે તે રોડ હમણાં હાલ એક બધી જગ્યાએથી તૂટી ભાંગીને પતી ગયેલો છે. કેટલી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ સમારકામ પણ નથી થતું. મોટા મોટા ખાડા પડી ગયા છે. નજીકમાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, નજીકમાં કેટલાક ગામો આવેલા છે. એ ગામોમાંથી કેટલાય લોકો અવારનવાર અહીંયાથી રોજ એનો ઉપયોગ કરે છે. તેમ છતાં પણ આ રોડને મરામત પણ નથી થતી કે નથી એના માટે કોઈ સમારકામ થતું અને નથી કોઈ ઉપર તંત્ર પણ સાંભળતું. તો અમારી એક રજૂઆત છે કે આ રોડને તાત્કાલિક ધોરણે એકદમ પરફેક્ટ મરામત કરાવે અને લોકોને ઉપયોગી બને તેવી રીતના એનું સમારકામ થાય.
હવે કે જીએમડીસીની ભૂમિકા?
આમાં કેટલા વખતથી જીએમડીસીને પણ રજૂઆત કરવા છતાંય જીએમડીસી એક જ વસ્તુ કહે છે કે એ અમારા અંડરમાં નથી આવતો કે અમારા એમાં નથી આવતો, જે પણ હોય તો તમે પીડબ્લ્યુડીને રજૂઆત કરો. પીડબ્લ્યુડીને રજૂઆત કરતાં પીડબ્લ્યુડી જીએમડીસી પર ઢોળે છે. તો હવે અમારે કોની પાસે જવું ને કોને રજૂઆત કરવી તે એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે.